સમાચારમાં આગળ વધીને વાત કરીએ તો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા કોંગ્રેસ માટે ફૈસલ પટેલ નવો પડકાર બની ગયા છે. સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્ર ફૈસલ પટેલે bharuch લોકસભાના ગઠબંધનમાં ઉમેદવારને સમર્થન ન કરવાની જાહેરાત કરી દીધી છે. ફૈસલ પટેલે ટ્વીટ કરી કહ્યું કે જો લોકસભા ભરૂચની બેઠક આપને આપવામાં આવશે તો હું કે કોંગ્રેસના કાર્યકરો આપના ઉમેદવારને સમર્થન નહીં કરીએ. ત્યારબાદ કોંગ્રેસ પાર્ટી સામે નવો પડકાર ઊભો થયો છે. ગુજરાતમાં લોકસભા ચૂંટણી પહેલા મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થઈ શકે છે. ગુજરાતમાં કોંગ્રેસ આપને બે બેઠક આપી શકે છે. ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત કરાશે. ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થઈ શકે છે. ગુજરાતમાં કોંગ્રેસ આમ આદમી પાર્ટીને છવ્વીસ બેઠકમાંથી બે બેઠક આપશે. આમ આદમી પાર્ટી ગુજરાતમાં bharuch અને ભાવનગર બેઠક પર ચૂંટણી લડી શકે છે. આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાને bharuch બેઠક પરથી ઉમેદવાર બનાવ્યા છે, જ્યારે ભાવનગર બેઠક પરથી ઉમેશ મકવાણાને લોકસભાના ઉમેદવાર બનાવ્યા છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રણ રાજ્ય માટે ગઠબંધન ફાઇનલ થઈ ગયું છે. ગુજરાતમાં આપ બે બેઠક, હરિયાણામાં એક બેઠક અને દિલ્હીમાં ચાર બેઠક પર ચૂંટણી લડશે. તો આજ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ચૂક્યા છે. જતીન, જે પ્રકારે કોંગ્રેસમાં વિરોધનો સૂર ઊભો થયો છે, એક અસંતોષનો ચરુ સળગવા માંડ્યો છે, શું છે વિગતો?
તો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે કોંગ્રેસમાં જે આ વિરોધનો સૂર ઉભો થયો છે, આ તે આજની નવી કોઈ વાત નથી. પહેલાથી જ આ વિરોધનો સૂર જે હતો તે કોંગ્રેસમાં ઘણા સમયથી ઉભો થયેલો છે.
હમ
અલગ અલગ રીતે લોકો જે છે તે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે અને તેનું જ કારણ છે કે લોકો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના કાર્યકર્તા હોય કે પૂર્વ જિલ્લાના જે સંગઠનના જે લોકો હોય કે જે સરકારમાં જોડાયેલા કે ધારાસભ્યો કે પૂર્વ ધારાસભ્યો હોય, તો ચોક્કસ
હમ જી જતીન.
તમામને તમામે તમામ જે છે તે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોંગ્રેસથી નારાજ થઈ અને ભારતીય કોંગ્રેસનો સાથ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
હમ
ત્યારે ચોક્કસથી હવે જોવાની વાત એ છે કે જે ફૈઝલ પટેલ છે, ફૈઝલ પટેલે જ્યારે પોતાના કહી શકાય કે વિરોધ જે છે તે તેને નોંધાવ્યો છે કે જો આમ આદમી પાર્ટી અને જો કોંગ્રેસ સાથ આપશે તો તે કોંગ્રેસ તરફથી સામેથી પક્ષથી ઉભા નહીં રહે અને કોંગ્રેસના કોઈ પણ જે કાર્યકર્તા જે છે તે તેમનો સાથ નહીં આપે.
હમ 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 હમ
ત્યારે હવે જે ગઠબંધનની વાત ચાલી રહી છે કે ગઠબંધનના તહત જે છે કે ગઠબંધન હેઠળ આમ આદમી પાર્ટીને અહીંયા બે સીટ આપવામાં આવશે, એક ભરૂચની કે જે પહેલાથી નામ તેનું ડિક્લેર કરી દેવામાં આવ્યું છે ચૈતર વસાવા તરીકે, અને બીજું નામ ડિક્લેર કરી દેવામાં આવ્યું છે ભાવનગરમાંથી ઉમેશ મકવાણા તરીકે.
હમ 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 હમ
ત્યારે હવે જોવાની વાત એ છે કે આ બંને બાજુથી નામો જયારે ઘોષિત કરી દેવામાં આવે છે બંને સીટો માટે, ત્યારે હવે કોંગ્રેસના જે કોંગ્રેસના જે લોકો જે છે તે ત્યારે એક બધા એક બાજુ વાતો એવી થઈ રહી છે કે ગઠબંધન હેઠળ જ આ બંનેને ઉમેદવાર તરીકે ઘોષિત કરવામાં આવે છે.
હમ હમ
બધી ચર્ચા વિચારણા કર્યા બાદ તેમને ઘોષિત કરવામાં આવે છે, તો પછી આ પ્રકારનો વિરોધનો સૂર શેના માટે છે?
હમ
શું કોંગ્રેસની
ચોક્કસ જતીન, જતીન, સવાલ એ પણ થાય છે કે કોંગ્રેસના ચાણક્ય ગણાતા સ્વર્ગસ્થ અહેમદ પટેલ સોનિયા ગાંધીના પોલિટિકલ એડવાઇઝર હતા. એમની પુત્રીએ પહેલા વિરોધ કર્યો bharuch બેઠકને લઈને કે bharuch બેઠક પરથી પોતે ચૂંટણી લડશે. હવે એના ભાઈ એટલે કે સ્વર્ગસ્થ અહેમદ પટેલના દીકરા ફૈઝલ પટેલે પણ આ જાહેરાત કરી છે. કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક હજુ અસંતોષ છે અને ભારે માત્રામાં છે અને ભારેલા અગ્નિ જેવી છે. આ ભારેલો અગ્નિ જ્યારે ફાટશે ત્યારે બે હજાર ચોવીસની ચૂંટણીમાં કોંગ્રેસ અત્યારે જેટલું પણ દેખાઈ રહ્યું છે એ ન જ બરાબર થઈ જાય એવી સંભાવના દેખાઈ રહી છે. શું કહેવું છે તમારે?
જો ચોક્કસથી જે કોંગ્રેસની અંદર જે આંતરિક જે ફૂટ પડેલી છે તેને તેને લઈને કોંગ્રેસ જે છે તે તે પોતે જે છે તે સાફ થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે.
હમ
કેમ કે આ જે રીતે જો જો કોંગ્રેસ હજુ પણ જો પોતાની આંતરિક જે આંતરિક જે તેમનો વિખવાદ ચાલી રહ્યો છે, જો તેને હજુ પણ સુધારવાનો પ્રયત્ન નહીં કરે તો ચોક્કસથી લોકસભામાં પણ પતી જશે. રાજ્યસભામાં પતી ગયું છે, લોકસભામાં પણ છે નહીં, અત્યારે વિધાનસભામાં પણ હવે ફક્ત ગણ્યા ગાંઠા રહ્યા છે.
હમ
અત્યારે ચોક્કસથી કહી શકાય કે જો આગામી સમયમાં એવું પણ બની શકે કે વિધાનસભામાં પણ કોઈ ના હોય, મહાનગરપાલિકામાંથી મહાનગરપાલિકામાંથી પણ બની શકે છે કે કોંગ્રેસ જે છે તે પૂર્ણ રૂપે ખલાસ થઈ જાય અને કોંગ્રેસનું જે કહી શકાય કે ગુજરાતમાંથી તો અત્યારે હાલ પૂર્ણ રૂપે ખલાસ થઈ જાય તેવી શક્યતાઓ લાગી છે.
હમ હમ હમ
જોકે હજુ પણ કોંગ્રેસ પાસે ઘણા બધા એવા નેતાઓ છે, અમિત ચાવડા છે, જગદીશ ઠાકોર છે, એવા ઘણા બધા નેતાઓ છે કે જે કોંગ્રેસને ટકાવી રાખે તેમ છે, શક્તિસિંહ ગોહિલ છે.
હમ હમ
પણ જો આંતરિક વિભાગ આ લોકોનો જે ચાલી રહ્યો છે, જો તેને સમાપ્ત કરવાનો પ્રયત્ન નહીં કરે, જો હાઈકમાન્ડ આની અંદર રસ નહીં દાખવે તો ચોક્કસથી કોંગ્રેસનું ગુજરાતની અંદર જે છે તે નામો નિશાન નીકળી જશે.
હમ હમ
અને તેનું જ કારણ છે કે જ્યારે ગઠબંધન હેઠળ જ વાતચીત થઈ છે કે ભરૂચમાંથી ચૈતર વસાવાને લડાવવાના છે, ત્યારે મુમતાજ પટેલે પણ પહેલા વિરોધ નોંધાવ્યો હતો અને હવે તેમનો ભાઈ જે છે તે ફૈઝલ પટેલ જે છે તે વિરોધ નોંધાવી રહ્યો છે.
હમ હમ હમ
એટલે કે કહી શકાય કે આના લીધે ક્યાંક ને ક્યાંક ગઠબંધન જે છે, જો કદાચ એવું બને કે ફૈઝલ પટેલ વિરોધ નોંધાવે અને મુમતાજ પટેલને ઉભા રાખવા માટે પ્રેશર કરવામાં આવે તો આ ગઠબંધન જે છે તે પડી ભાગે તેમ છે.
હમ હમ ચોક્કસ જતીન, સવાલ એ પણ થાય છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધનની શક્યતાઓ દેખાઈ રહી છે અને કોંગ્રેસ આમ આદમી પાર્ટીને છવ્વીસમાંથી બે બેઠકો આપવા તૈયાર છે. આ પ્રસ્તાવ આમ આદમી પાર્ટી સ્વીકારે ના સ્વીકારે કદાચ, કારણ કે આમ આદમી પાર્ટીનો દાવો તર્ક એવો છે કે જો વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં તેમને ચૌદ ટકા વોટ શેર મળ્યો હતો, જ્યારે કોંગ્રેસને સત્યાવીસ ટકા વોટ શેર મળ્યો હતો. ઇન શોર્ટ, પહેલી વખત વિધાનસભા લડ્યું આમ આદમી પાર્ટી અને આટલા પર્સન્ટેજ વોટ શેરના મળ્યા છે, ત્યારે ચોક્કસ આમ આદમી પાર્ટી વધુ બેઠકો માગી રહી છે, લગભગ છ થી આઠ બેઠકો માગી રહી છે. આ સંજોગોમાં કોંગ્રેસ કઈ રીતનો રસ્તો કાઢી શકે છે અથવા તો કોંગ્રેસ ઘૂંટણે પડી જશે આમ આદમી પાર્ટીના કે પછી આ જે બે બેઠકોની વાત છે એના ઉપર જોર પકડી રાખશે, અને જો ન થાય તો ગઠબંધનની શક્યતાઓ છે જ નહીં અને કોઈ સંજોગોમાં ગઠબંધન થશે નહીં અને બંને છવ્વીસ છવ્વીસ બેઠક ઉપર પોતપોતાના ઉમેદવાર ઊભો રાખશે? શું કહેવું છે આ બાબતે?
જો બંને બની શકે કે જો જે રીતે જો કદાચ ગઠબંધન થયું છે, આમ તો વાતો એ સૂત્રો દ્વારા એવી મળી છે કે ટૂંક સમયમાં જે કોંગ્રેસ દ્વારા જે છે તે સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી શકે તેમ છે કે ગઠબંધન થયેલું છે અને ભરૂચની સીટ ઉપરથી ચૈતર વસાવા જ ઉભા રહેશે અને ભાવનગરની સીટ ઉપરથી ઉમેશ મકવાણાને જે છે તે ઉભા રહેવામાં આવશે. આ બે સીટો માટે વાતચીત થઈ ગયેલી છે. હમણાં જ તાજેતરમાં જે એક બેઠક યોજાઈ હતી તેની અંદર આ આ તમામ ચર્ચાઓ જે હતી તે થઈ હતી અને એના માટે કઈ હરિયાણામાં એક બેઠક આપી છે, ગુજરાતમાં બે બેઠક આપી છે. એટલે કે ચોક્કસથી કદાચ જો આ આ રીતે જો આપવામાં આવે અને કોંગ્રેસ દ્વારા કદાચ જાહેરાત કરી દેવામાં આવે તો ભલે ફૈઝલ પટેલ કદાચ ફૈઝલ પટેલ ભલે વિરોધ નોંધાવતા હોય, પણ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ હોય તો જે તે લોકો જો સાથ આપે તો ચોક્કસથી કહી શકાય કે આ ગઠબંધન હેઠળ જ ચૈતર વસાવા ભરૂચમાંથી લડશે અને ભાવનગરમાંથી ઉમેશ મકવાણા લડશે લડશે. પરંતુ હવે જોવાની વાત એ છે કે ફૈઝલ પટેલ કે જે અહેમદ પટેલના દીકરા છે, તેમની પાસે ઘણા બધા કાર્યકર્તાઓ તેમની સાથે જોડાયેલા છે. તેવામાં હવે જો કોંગ્રેસ ગઠબંધન હેઠળ જ ચૈતર વસાવાને લડવાનું નક્કી કરે છે અને ગઠબંધન હેઠળ ચૈતર વસાવા ત્યાં લડે છે, પરંતુ ફૈઝલ પટેલ જો વિરોધ નોંધાવે છે તો હવે ત્યાં પણ મત જે છે તે મત શેર થઈ જવાની, વોટ શેરિંગ થવાની શક્યતા જે છે તે પૂરેપૂરી રહેલી છે અને તેવામાં પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ત્યાં ફાયદો થઈ શકે તેમ છે. અને કદાચ આ એક કારણ પણ હોઈ શકે. કદાચ ફૈઝલ પટેલ, આપને ખબર છે કે ટૂંક સમય પહેલા સી આર પાટીલને મળ્યા હતા, જે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે, અને કદાચ એવું પણ બની શકે કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના હોય અને આવું પણ જે શક્યતાઓ જે છે તે સેવાઈ રહી છે. ત્યારે આ એક ભારતીય જનતા પાર્ટીની વ્યૂહ રચના પણ કદાચ બની શકે કે હોઈ શકે. અને કેમ કે જો ફૈઝલ પટેલના સમર્થકો જો ત્યાં ચૈતર વસાવાના વિરુદ્ધમાં જો પ્રચાર કરે તો ચોક્કસથી તેનો સીધો ફાયદો જે છે તે ભારતીય જનતા પાર્ટીને થઈ શકે, જેવું આપણે વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીઓમાં જોયું હતું કે જે જે રીતે વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં કોંગ્રેસનો રકાત થયો તેમાં તેનો સીધો જે કહી શકાય કે સીધો આક્ષેપ જો કરીએ આપણે તો આમ આદમી પાર્ટી ઉપર જાય કે આમ આદમી પાર્ટીએ ઘણી બધી જગ્યાએ લગભગ વોટ શેરિંગ કર્યા અને તેના કારણે કોંગ્રેસ પાસે આટલી બેઠકો આવી, નહીતર કોંગ્રેસ પાસે લગભગ સાહીઠ થી પણ વધારે બેઠકો આવતી હતી. પરંતુ જે વોટ શેરિંગ થયા તેના કારણે આ પ્રકારનું અને કોંગ્રેસને જે છે તે રકાસ થયો. એવું જ અહીંયા પણ બની શકે છે કે ભલે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ભેગા થઈને લડે, પરંતુ જો ફૈસલ પટેલ ત્યાં બીજા બીજું કોઈ પ્રચાર કરે છે કે અથવા તો ચૈતર વસાવાના વિરુદ્ધમાં પ્રચાર કરે છે તો અને તેના સમર્થકો છે, તો ચોક્કસથી ત્યાં ક્યાંક વોટ શેરિંગ થવાની જે શક્યતા જે છે તે રહેલી છે અને જો વોટ શેરિંગ થાય છે તો તેનો સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટી તરફથી જે પણ ઉમેદવાર ઉભા રહેશે તેને થશે.
હમ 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 ચોક્કસ જતીન, સવાલ એ પણ થાય છે કે bharuch લોકસભા મત વિસ્તારમાં સાત બેઠકો આવે છે વિધાનસભાની.
જી,
કોંગ્રેસ પાસે એટલો જનાધાર છે નહીં. જો કોંગ્રેસ પાસે જનાધાર હોત તો બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ક્યાંક મેદાન માર્યું હોત અને એ સાત વિધાનસભા બેઠકો પૈકી કેટલીક બેઠકો આંચકી શક્યા હોત, પરંતુ જનાધાર છે નહીં. બીજી બાજુ ભાજપ દ્વારા હંમેશા અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વખતો વખત પરિવારવાદને લઈને પ્રહારો કરવામાં આવે છે. ગઈકાલે જ નવસારીમાં વાસી બોરીસ બોરસીમાં જે પીએમ મિત્ર પાર્કનું ભૂમિપૂજન કર્યું ત્યાં આગળ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પરિવારવાદની વાત કરી અને પરિવારવાદને લઈને કોંગ્રેસના આડાત લીધી. તો જો મુમતાઝ પટેલને ટિકિટ આપે, ચલો ગઠબંધન ન થયું અથવા ગઠબંધન થયું અને આમ આદમી પાર્ટી bharuch બેઠક જતી કરે અને મુમતાઝ પટેલને બેઠક આપે, ચૂંટણી લડવા માટેની ટિકિટ આપે, તો ભાજપને એક મુદ્દો મળી જશે પરિવારવાદનો. તો આ સંજોગોમાં કોંગ્રેસ પણ આ વિચારીને આગળ વધતું હોય એવું લાગી રહ્યું છે ખરું ક્યાંક?
કોંગ્રેસ પણ કદાચ ક્યાંક ને ક્યાંક આ આ જે વિચારધારા છે પરિવારવાદની તેને લઈને જ આગળ વધતું હોય તેવું જે છે તે લાગી રહ્યું છે અને તેના કારણે જ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે ક્યાંક ને ક્યાંક નારાજ છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટીનો કોંગ્રેસનો સાથ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. કેમ કે ભારતીય જનતા પાર્ટીમાં આ પ્રકારનો કોઈ પણ પ્રકારનો પરિવારવાદ નથી.
હમ
આજે જે નેતા હોય તેનો છોકરો કદાચ બની શકે કે રાજકારણમાં જ ન હોય, એવું પણ ઘણા બધા કિસ્સાઓમાં જોવા મળ્યું છે. અત્યારે કોંગ્રેસમાં જો જો તેના પિતા કોંગ્રેસમાં હોય, કોઈ સક્રિય કાર્યકર્તા હોય, ત્યારે તેમનો દીકરો પણ કોંગ્રેસની અંદર કાર્યકર્તા તરીકે જોડાય છે અને તેને ફોર્સ પણ કરવામાં આવે છે કે તેને કોઈ જગ્યાએ તેને સ્થાન જે છે તે આપવામાં આવે.
હમ હમ
ત્યારે ચોક્કસથી કહી શકાય કે કોંગ્રેસમાં આ રીતે જે પરિવારવાદ છે તે પણ એક કહી શકાય કે ભલે પીએમ દ્વારા પ્રહાર કરવામાં આવે તો પણ આ એક સત્ય હકીકત છે અને જે કોંગ્રેસના તમામ લોકોએ સ્વીકારવી રહી કે આ રીતે પરિવારવાદ જે છે તે કોંગ્રેસની અંદર ક્યાંક ને ક્યાંક જે છે તે ચાલી રહ્યો છે અને તેનું નુકસાન કોંગ્રેસને જે છે તે જઈ રહ્યું છે.
હમ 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 ચોક્કસ જતીન, પરિવારવાદની વાત નીકળી છે તો કોંગ્રેસ, ગુજરાત કોંગ્રેસમાં પણ પરિવારવાદ ચાલી જ રહ્યો છે.
જી,
માધવસિંહ સોલંકી, એમના દીકરા ભરતસિંહ સોલંકી, એમના કઝિન કાકા મામાનો દીકરા અમિત ચાવડા, બીજી બાજુ અમરસિંહ ચૌધરી, સ્વર્ગસ્થ અમરસિંહ ચૌધરી ભૂતપૂર્વ મુખ્યમંત્રી, આ માધવસિંહ સોલંકીને અમરસિંહ ચૌધરી ભૂતપૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ છે, બંનેના દીકરા એટલે કે અમરસિંહ ચૌધરીના તુષાર ચૌધરી એ પણ ખેડબ્રહ્મા બેઠક ઉપરથી ધારાસભ્ય બન્યા છે, પહેલાં સાંસદ હતા.
તો જે રીતે પ્રમોદ પ્રબોધ રાવળનો પુત્ર ચેતન રાવળ, આવા ઘણા બધા કિસ્સાઓ છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસમાં પણ કે જે પરિવારવાદને આગળ વધારી રહ્યા છે. ત્યારે આ સંજોગોમાં ગુજરાત કોંગ્રેસ પરિવારવાદના જે પ્રહારો થઈ રહ્યા છે, આક્ષેપો થઈ રહ્યા છે, તેમાંથી બહાર નીકળવા માટે કોઈ એવી રણનીતિ બનાવશે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે કે પરિવારવાદથી દૂર રહી અને ચૂંટણી લડે?
અત્યારે તો એવું કે કોઈ એવી કોઈ રણનીતિ બનાવી હોય કે બનાવશે એવું કઈ લાગતું નથી, કેમ કે જે રીતે જોવામાં આવ્યું છે કે કોંગ્રેસમાંથી જે પણ નેતાઓ હોય તેમના કદાચ દીકરાઓ હોય તે આગળ આવતા તેમને કદાચ જો તેઓ સક્રિય કાર્યકર્તાની ભૂમિકા ભજવે તો ચોક્કસથી તેમને જે છે તે સ્થાન ક્યાંક ને ક્યાંક જે છે તે આપવામાં આવે છે. અને એવું ઘણી એવા ઘણા બધા કિસ્સા આપે પણ જોયા છે આટલા વર્ષથી.
હમ
જો એને અહીં એવું વારંવાર હજુ પણ બની રહ્યું છે અને એના લઈને જ ક્યાંક ને ક્યાંક જે છે તે કહી શકાય કે હવે કોંગ્રેસ જે છે તે પરિવારવાદથી હવે દૂર જઈ શકે તેવી કોઈ પરિસ્થિતિ અત્યારે હાલ જે છે તે દેખાઈ નથી રહી.
હમ
હા, ચોક્કસથી જો હાઈકમાન્ડ જો આની અંદર ક્યાંક ને ક્યાંક રસ દાખવે તો ચોક્કસથી આનાથી દૂર જઈ શકે તેમ છે.
હમ
પરંતુ હાઈકમાન્ડમાં પણ વાત કરીએ તો હાઈકમાન્ડમાં પણ હજુ પરિવારવાદ ચાલી રહ્યો છે, ત્યારે તે કહી શકાય કે રાજ્યના રાજકારણમાં કઈ રીતે ધ્યાન આપી શકે તેમ છે.
હમ ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા વિગતો શેર કરી. તો દર્શક મિત્રો, જે રીતે બે હજાર ચોવીસથી લોકસભા ચૂંટણી આવી રહી છે, ઇન્ડી ગઠબંધન ક્યાંક મૃતપ્રાય સ્થિતિમાં છે, પરંતુ ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધનની સંભાવનાઓ અત્યારે વ્યક્ત થઈ રહી છે. કોંગ્રેસે બે બેઠકો આમ આદમી પાર્ટીને આપવાનું નક્કી કર્યું છે અને બંને બેઠક બંને પાર્ટીઓ વચ્ચે બેઠકોનો દોર પણ પૂરો થઈ ગયો છે અને સત્તાવાર જાહેરાત કરાશે. પરંતુ જે પ્રકારે પરિવારવાદની વાત છે તો પરિવારવાદને લઈને કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક બેકફૂટ પર ચાલી રહી છે. એ રાષ્ટ્રીય કોંગ્રેસ હોય કે પછી પ્રદેશ ગુજરાત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ હોય, બંને જગ્યાએ ક્યાંક ને ક્યાંક પરિવારવાદને કારણે કોંગ્રેસને બેકફૂટ પર જવું પડે એમ છે. કારણ કે જે પ્રકારે bharuch બેઠક માટે પહેલા મુમતાઝ પટેલનો વિરોધ આવવો, ચૈતર વસાવાને ટિકિટ આપવા ઉમેદવાર બનાવવા બાબતમાં આમ આદમી પાર્ટીના, અને હવે ફૈઝલ પટેલ એના ભાઈનો વિરોધનો સૂર આવવો, આ બતાવે છે કે કોંગ્રેસ પરિવારવાદમાંથી બહાર નીકળવા માંગતી નથી અને કોંગ્રેસ પરિવારવાદને લઈને જ આગળ વધવા માંગે છે અને તેના કારણે જ કોંગ્રેસ આજે દેશમાંથી અને રાજ્યમાંથી નેસ્તો નાબૂદ તરફ આગળ વધી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે.